કેવા ભાવથી મહારાજ બાપા પોતે દંડવત કરતા. હમ તો જ્યારે બાપાની આ વાત હું સાંભળું કે વાંચું, જો બાપા સંતોને દંડવત કરતા હોય તો આ જ સંતો છે, એવા જ સંતો છે. અમને દંડવત કરવામાં સંકોચ ના થાય. સંતો જમતા હોય ત્યારે સેવક અવશ્ય દંડવત કરે, અવશ્ય કરે. મને સહેજ પણ સંકલ્પ ના થાય કે સંતોને મારે દંડવત થાય. સંતોનું ભગવાન જોવું છું, શાનો શાનો સંકોચ? હમ અરે સંતો નાતા હોય ને, મહારાજે લખ્યું છે કે સંત નાતા હોય ને એનું માથે પાણી ચડાવવું. અમારા શિબિરમાં તો બધા ભેગા થઈએ ત્યારે બધા સંતો આવ્યા હોય, ત્યાં સંતો સવારમાં સ્નાન કરતા હોય ને સેવક નીકળે, બધા એનું માથે પાણી ચડાવતો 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 સંતો કે સ્વામી રહેવા દો, કે તમે નથી નાતા, કોણ નાય છે? મહારાજ નાય છે. તો મહિમા સમજજો આપણે. સંતોને દંડવત કરવા આ મહાત્મય છે. અમારા સંતો પૂરણ સ્વામી ને દર્શન સ્વામી અને ચાર સંતો આફ્રિકા અરે ત્યાં ઓસ્ટ્રેલિયા ગયા હતા. તો ઓસ્ટ્રેલિયાથી પધાર્યા, આવા મહિના દોઢ મહિનાનો પ્રોગ્રામ હતો. સંતો બીજે દિવસે સવારમાં, રાત્રે મોડું ફ્લાઇટ હતું એટલે ધામ ઉપર આવી ગયા. સવારમાં બાપજીના દર્શન કરવા ગયા વાસના. બાપજીને દંડવત કર્યા. બાપજી કે સંતો બહુ વિચરણ કરી આવ્યા નહીં? આ બાપજી ચાલીસ દિવસનું વિચરણ હતું. બાપજી કે સંતો ત્યાં તમે બહુ સહન કરવું પડતું હશે નહીં? બાપજી શું બોલ્યા પછી ખબર છે? સંતો રાજી રહેજો, મારાથી ઊભું નથી થવાતું, નહીંતર હું તમને દંડવત કરું ને તમારા ચરણનો સ્પર્શ કરું. કેવો મારાથી ઊભું નથી થવાતું, નહીંતર હું ઊભો થઈને તમારા ચરણનો સ્પર્શ કરું. સંતો રાજી રહેજો. ત્યારે એમ થાય કે આ દિવ્ય પુરુષ, હવે અમારા જેવા અનંત ભેગા થઈએ તો એ દિવ્ય પુરુષની તોલે ના આવીએ. તો બાપજી એક નાના સંતોને, અમારા દર્શન સ્વામી અમારા સુખ સ્વામી હતા, કોણ? આશીર્વાદ સ્વામી, બોલે બે સંતોને એમ કે સંતો રાજી રહેજો. બાપજી હજાર વખત બોલ્યા સંતોને એમ કે સંતો રાજી રહેજો. બાપજી સ્વામિનારાયણ ધામ આવવા બહુ ઘણી વખત સમય હોય ને ત્યારે આગ્રહ રાખે કે મારે સ્વામિનારાયણ ધામ સમય આમ જવું છે. બાપજીને પ્રાર્થના કરે મારી સિદ્ધાંત સ્વામી, બાપજી આપને ઠીક નથી, આપ રહેવા દો. બાપજી શું કહે? ભલે જૈન તરત આપણે આવતા રહેશું, તરત જૈન તરત આવતા. બાપજી પણ ત્યાં કથા તો આપ કરવાની નથી. બાપજી કે બસ આટલા મહિને એક વખત મને મારા સંતોના હરિભક્તોના દર્શન ક્યાંથી મળે? બાપજી આ શબ્દ બોલે, મને મારા સંતોના મારા હરિભક્તોના દર્શન ક્યાંથી મળે?
કેટલી આજે મોટા પુરુષ આપણને શીખવાડે છે કે એમને દર્શનની કેટલી ભૂખ છે. એ દર્શન દર્શન શબ્દ વાપરે, મને મારા સંતોના હરિભક્તોના, અને જ્યારે આવે ને ત્યારે બાપજી એક જ વાક્ય બોલે, મને સંતો ના પાડતા હતા પણ હું આવ્યો છું, સંતો હરિભક્તો તમારા દર્શન કરવા આવ્યો છું, બસ મારી ઉપર રાજી થજો. બાપજી આવું બોલે, અમારી ઉપર રાજી થજો, હું તમારા બધાના દર્શન કરવા આવ્યો છું. લ્યો જય સ્વામિનારાયણ, જય હો જય હો જય જયકાર કહીને બાપજી નીકળી જાય. પણ એ દિવ્ય પુરુષ કેવો અંદરથી મહિમા સમજતા હશે, સંતનો હરિભક્તોનો કેવો મહિમા સમજતા હશે. મુક્તો અરસ પરસ આપણે મહિમા સમજજો. આ કોઈ મહારાજે મોટા પુરુષે કહેલો મહિમા છે, એમણે બતાવેલો મહિમા છે. હે પળે પળે ભગવાનને ભગવાનના સંતોનો મહારાજે મોટા કેટલો મહિમા જાણ્યો છે. દાદા ખાચરના દરબારમાં એક નાના સાધુ માંદા હતા. તાપણું કરવું તો કોઈએ કીધું ઠંડી બહુ ચડી, તાપણું કરો. હવે ક્યાંય ઓલી તગારું કે પેલું પેલું તાપણું કરવા માટે પેલું અંદર અગ્નિ હળગાવવા માટે કંઈક જોઈએ ને તમારે, શું ત્યાં કચ્છમાં શું વપરાય? તગારું. હવે તગારું એવું ફૂટેલું તૂટેલું હોય એ ચાલતું હોય, એમાં તગારું મળ્યું જ નહીં. દાદા ખાચર નવું માટલું પોતાના પોતાના પાણી પહેરવાનું માટલું પોતાના પાણીયારા ઉપર, પાણીયારું કેમ તમારે પાણીયારા ઉપર માટલું બોલો, એમણે લઈને પાણી ખાલીને ઉપરનો ભાગ ફોડી નાખ્યો અને જે નીચેનો અડધો ભાગ રહે ને એમાં જઈને તાર કે બધાએ કીધું સંતો સંતો કે દાદા ખાચર આ શું કર્યું? તો કે માટલું અધિક કે મારા સાધુ અધિક? માટલું તો કાલ બીજું આવશે, સાધુ બીજું આવશે કે? હું તો મહિમા જો, મહિમા.
આપણને મુક્તો ગુરુરે પરમપૂજ્ય બાપજીની વાત કરી કે સંતોનો કેવો મહિમા સમજે. જે મહારાજ કહે છે કે આપણા સંતોના પંચવર્તમાનની દ્રઢતા કેવી છે. આપણા સંતો કેનેડા મંદિરનું આપણું રિનોવેશનનું થોડું ઘણું કામ ચાલતું હતું અને આપણે જાણીએ છીએ કે વિદેશમાં સૌથી વધુ માઇનસ ડિગ્રીમાં જો ઠંડી રહેતી હોય તો કેનેડામાં રહે છે. તો સંતો ઉપર મંદિરના કામકાજ માટે ધાબે શિખરનું આ બધું કામ નાનું મોટું હતું, કુમટીને બધું કરવા જોઈએ, બધું માપ લેવા માટે ચડ્યા હતા અને બહુ જ ઠંડી હતી, સ્નો પડતો હતો. બધા હરિભક્તોએ સંતોને વિનંતી કરી કે સંતો, કારણ કે આપણા સંતો વિદેશમાં જાય તો કોઈ દિવસ જાકીટ પહેરતા નથી, વધુમાં વધુ ગરમ શાલ ઓઢે, પગમાં મોજડી પણ પહેરતા નથી. હરિભક્તોએ સંતોને વિનંતી કરી કે આપ ઉપર જશો ને ત્યાં લોહી થીજી જશે એટલી ઠંડી છે. છતાંય સંતોએ કીધું કે ના, મહારાજની આજ્ઞા છે, બાપજીએ અને સ્વામીશ્રી અમને આદેશ આપ્યો છે કે આવી રીતે આપણા વર્તમાનની દ્રઢતા રાખવી. સંતો ઉપર ચડ્યા. હરિભક્તોએ ઇન્ડિયા સ્વામીશ્રીને ફોન કર્યો કે સ્વામીશ્રી આપ સંતોને કહો કે કંઈક જાકીટ કે એવું કંઈક પહેરીને પછી ઉપર ચડે, નહીતર સંતોની તબિયત બગડી જશે. આટલું સ્વામીશ્રી સાંભળ્યું કે સંતો વિદેશમાં આટલી બધી પંચવર્તમાનની દ્રઢતા રાખે છે. સ્વામીશ્રી એટલું સાંભળતા સ્વામીશ્રીના નેત્રમાં આંસુ આવી ગયા કે આટલી બધી બાપજીના વચને સંતો પંચવર્તમાનની દ્રઢતા રાખે છે. એ મહિમા કહેવાય મુક્તો.
પણ જેને મહારાજને રાજી કરવા આટલી તત્પરતા છે, તો એ સંતનો મહિમા આપણે કેટલો સમજીએ એટલો ઓછો છે ભાઈ.